માળવાવ ગ્રામ પંચાયતની અનોખી પહેલ, કરવેરા ભરનારને કાપડની થેલીઓનું વિતરણ કરીને પ્લાસ્ટિક મુક્ત અભિયાનને આપ્યો વેગ. ભાવનગરમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જયશ્રીબેન જરુના માર્ગદર્શન હેઠળ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે મહુવા તાલુકાની માળવાવ ગ્રામ પંચાયત પ્લાસ્ટિક મુક્ત બને તે દિશામાં ગામના સરપંચ એલ. એ. પરમાર અને તલાટી કમ મંત્રી ધર્મદીપસિંહ ગઢવીએ કરવેરા ભરનાર તમામ વ્યક્તિને કાપડની થેલીઓનું વિતરણ કરીને એક અનોખી પહેલ શરૂ કરી છે. માળવાવ ગામના સરપંચ એલ. એ. પરમારે કહ્યું કે માળવાવ ગ્રામ પંચાયત પ્લાસ્ટિક મુક્ત બને તે માટેના અમારા સતત પ્રયાસો રહ્યા છે. દરેક વ્યક્તિને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવાની અપીલ કરવાની સાથે એક નવી પહેલ શરૂ કરી છે, જેમાં કરવેરા ભરનાર તમામ વ્યક્તિને કાપડની થેલીનું વિતરણ કરીએ છીએ, જેથી સરકારને કરવેરાની આવક થાય, મકાન ખાતેદાર લેણા મુક્ત થાય, મારું ગામ પ્લાસ્ટિક મુક્ત બને. આવો કાપડની થેલીનો ઉપયોગ કરી માળવાવ ગ્રામ પંચાયતને પ્લાસ્ટિક મુક્ત બનાવીએ. અહેવાલ રમેશ મકવાણા, દર્પણ ન્યૂઝ, ગારિયાધાર.